Welcome to PRAPTI'S KITCHEN. તો આજે આપણે શિયાળા સ્પેશિયલ મિક્સ હલવો બનાવીશું, જે ઠંડીમાં ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા પડે છે અને એ પણ છીણવાની ઝંઝટ વગર. તો તેના માટે એક કુકરમાં આપણે ત્રણ ચમચી જેટલું ઘી લઈ લેવાનું છે. ઘી આ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ચોપ કરેલા ગાજર એડ કરી દઈશું. બને તો ઝીણું સમારવું બધું શાકભાજી. તો મેં અહીં બે નંગ ગાજર લીધા હતા અને સાથે ત્રણ નંગ બીટ છે, જેને મેં ઝીણા ચોપ કરી લીધા છે. ત્યારબાદ અહીં એક બોલ દૂધી છે, જેને પણ મેં ઝીણી ચોપ કરી લીધી છે. તો તમારે જેટલી ક્વોન્ટિટીમાં આ હલવો બનાવવો હોય એટલી ક્વોન્ટિટી તમારે આ ત્રણેય વસ્તુની વધારી દેવી. મેં અહીં બે નંગ મોટા લાલ દેખાતા ગાજર, ત્રણ બીટ અને અહીં અડધી દૂધી જે એક બોલ જેટલી સમારેલી છે તે ત્રણેય વસ્તુ લઈ લીધી છે. એકદમ સરસ કલરની સાથે ખૂબ જ હેલ્ધી અને સાથે ટેસ્ટી એવો આ હલવો ફટાફટ બનીને રેડી થઈ જાય છે. ના તો ગાજરને દૂધી અને બીટ ખમણવાની ઝંઝટ કે ના તો બીજી કોઈ વધારે પ્રોસેસ. ફક્ત ટુકડા કરી અને આ રીતે કુકરમાં એડ કરી બધું બરાબર બેથી ત્રણ મિનિટ માટે ઘીમાં મિક્સ કરી લેવું. તો જોઈ શકો છો એકદમ સરસ બીટનો કલર આવી ગયો છે. ત્રણ મિનિટ બાદ આપણે તેમાં ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. તો તમે મલાઈની જગ્યા પર જે રેડીમેડ અમૂલનો ફ્રેશ ક્રીમ આવે છે એ પણ લઈ શકો છો, પણ જો મલાઈ એડ કરશો તો માવો એડ કરવાની પણ જરૂર નહીં પડે અને એકદમ કણીવાળો આ હલવો બનીને રેડી થશે. તો અહીં મેં છ મોટી ચમચી જેટલી મલાઈ લીધી છે ઘરની ફ્રેશ, તેને એડ કરી અને બધું આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો ઘણા લોકો માવો એડ કરી અને આ હલવો બનાવતા હોય છે, યા તો ગાજર અથવા તો દૂધીનો હલવો બનાવતા હોય છે તો તેમાં સફેદ માવો એડ કરે છે. પણ તમારે માવો એડ ના કરવો હોય તો ઘરની ફ્રેશ મલાઈ અથવા તો તેની જગ્યા પર દૂધ એડ કરી દો અને ત્યારબાદ ઢાંક્યા વગર ગેસની ફ્લેમ પર આ રીતે હલવો બનાવો તો એકદમ સરસ કણીવાળો હલવો છે તે બનીને રેડી થશે અને ખબર પણ નહીં પડે કે માવો એડ નથી કર્યો, તો પણ એકદમ સરસ કણીવાળો બનીને રેડી થશે. તો અહીં મલાઈ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ગળાશ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. તો તમારે કેટલું ગળ્યું જોઈએ એ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. મેં સાત મોટી ચમચી જેટલી ખાંડ લીધી છે અને કપના માપથી કહું તો વન ફોર્થ કપ જેટલી ખાંડ લીધી છે. તમારે વધારે પડતો ગળ્યો હલવો જોતો હોય તો ખાંડની ક્વોન્ટિટી છે તેને વધારી દેવાની. તો અહીં ખાંડને પણ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો તમે મલાઈની જગ્યા પર જ્યારે દૂધ એડ કરો આ હલવામાં ત્યારે ઢાંકણ ઢાંક્યા વગર કડાઈમાં છૂટો બનાવો, જેથી કરી જ્યારે દૂધ બધું બળી જાય, મોઇશ્ચર જતું રહે તો એકદમ કણીવાળો હલવો છે તે તૈયાર થશે. હું જનરલી દૂધીનો હલવો એ રીતે બનાવું છું. તો અહીં સાકર એકવાર મિક્સ થઈ જાય ત્યારબાદ કુકરનું ઢાંકણ ઢાંકી અને ગેસની હાઈ ફ્લેમ પર છ વિસલમાં આ બધી વસ્તુને એકદમ સારી રીતે બોઇલ કરી અને રેડી કરી લેવાની છે.
જો વધારે પડતું કઠણ હોય કોઈ પણ શાક તો તમારે વધારે વિસલ કરી લેવાની. આપણે પાણીની અથવા તો દૂધની જરૂર નહીં પડે, કેમ કે દૂધીમાંથી પણ પાણી નીકળે છે અને સાથે ખાંડ પણ એડ કરી છે. તો જોઈ શકો છો એકદમ સરસ સ્મેલ આવી રહી છે અને મલાઈ એડ કરી હતી તો હું તમને બતાવું તો જોઈ શકો છો સાઈડમાં આ રીતે ઘણી એટલે કે માવા જેવું થઈ ગયું છે. માવો પણ આ રીતે દાણાવાળો હોય છે, તો આપણે અહીં માવો એડ નથી કર્યો તો પણ એકદમ સરસ એવા દાણા થઈ ગયા છે મલાઈના. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈએ અને જોઈ શકો છો પાણી છે જેટલી ક્વોન્ટિટીમાં થયું છે તે એકદમ પરફેક્ટ ક્વોન્ટિટી છે. શું કરવા એ હું તમને આગળ બતાવીશ. અત્યારે પહેલાં આપણે ચમચાથી થોડું ઘણું મેશ કરી લઈએ. જો વધારે પાણીની ક્વોન્ટિટી હોય તો તમારે આ સ્ટેજ પર ગેસની ફ્લેમને લો કરી દેવાની. અત્યારે ગેસની ફ્લેમ ઓફ છે, મારે અત્યારે ચાલુ કરવાની જરૂર નથી પડી. તો આપણે બને તો આ રીતે ચમચાથી પહેલાં મેશ કરી લઈએ. ત્યારબાદ જે પાઉંભાજીનું મેશર આવે છે તે લઈ લેવાનું છે અને તેનાથી પણ આ રીતે આપણે મેશ કરી લેવાનું છે. તો જોયું, ગણતરીની મિનિટોમાં આ હલવો છે તે બનીને રેડી થઈ જશે ફટાફટ. ના તો આપણે વધારે પડતું કંઈ છીણવું પડે કે ના તો વધારે સમય લાગે છે. ફટાફટ કુકરમાં છ વિસલમાં આ હલવો બનીને રેડી થઈ જશે. અને અત્યારની પીઝા, બર્ગર અને ગાર્લિક બ્રેડવાળી જનરેશનને આ હેલ્ધી ફૂડ તો ખાવું ગમતું જ નથી, પણ આ રીતે તમે બીટ, દૂધી અને ગાજર મિક્સ કરીને હલવો બનાવી દેશો તો પસંદ પણ આવશે અને સાથે સાથે પૌષ્ટિક ખોરાક પણ લેતા થઈ જશે. તો અત્યારના બાળકો બાળકો તો શું, બાળકોથી લઈને મોટા સૌ કોઈ કાઠિયાવાડી અને દેશી જમણ તો ભૂલી જ ગયા છે. તો અત્યારે શિયાળામાં તમે આ રીતે હેલ્ધી જમવાનું આપી શકો છો, સર્વ કરી શકો છો. આ રીતે મેં ઘણી અલગ અલગ રેસિપીઓ મારી ચેનલ પર પોસ્ટ કરી છે જે હેલ્ધીની સાથે સાથે ખૂબ જ ટેસ્ટી પણ બને છે. તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને વિન્ટર સ્પેશિયલ ઘણી બધી આવી અનોખી અને ખાસ કરીને હેલ્ધી રેસિપીઓ મળી રહેશે. તો જોઈ શકો છો એકદમ સરસ આપણે આ રીતે મેશ કરી લેવાનો છે. ત્યારબાદ હું તમને આ હલવાની ક્વોન્ટિટી બતાવીશ, કન્સિસ્ટન્સી બતાવીશ. તો જોઈ શકો છો આ રીતની તેની ક્વોન્ટિટી છે અને સાથે કન્સિસ્ટન્સી આપણે ચેક કરીએ તો આ હલવાને આપણે થોડો આ રીતે લચકાદાર જ રાખવાનો છે, કેમ કે જો વધારે પડતો તેને કઠણ કરીશું અને તેનું મોઇશ્ચર દૂર કરી નાખશું તો જ્યારે તમે ફ્રીજમાં સ્ટોર કરશો તો એકદમ ડ્રાય થઈ જશે. તો એ ના થાય એટલા માટે આવો લચકાદાર અને થોડો ઢીલો એવો હલવાને રાખવાનો. જોઈ શકો છો તમને કન્સિસ્ટન્સી તો ખબર પડી જ ગઈ હશે. તો અહીં મેં પાણીને બિલકુલ ઉકાળ્યું નથી, બસ બધા વેજીસને મેશ કરી લીધા. હવે આપણે ગેસની લો ફ્લેમ પર થોડો ગરમ કરી લઈશું. ટેમ્પરેચર તેનું લો થઈ ગયું છે તો થોડો એવો ગરમ કરી લઈએ, એકાદ મિનિટ માટે એને હલાવીને મિક્સ કરી લઈએ. તો જોઈ શકો છો દેખાવમાં જામ જેવો અને ખૂબ જ પૌષ્ટિક એવો મિક્સ હલવો બનીને રેડી થઈ ગયો છે. તો આજે જ આટલી કડકડતી ઠંડીમાં આ હલવાને ટ્રાય કરો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે ફટાફટ બની જતો એવો હેલ્ધી અને મિક્સ હલવો તમને કેવો લાગ્યો. આવા બીજા અનોખા હેલ્ધી અને ઇન્સ્ટન્ટ રેસિપીના વીડિયો જોવા હોય તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને વિન્ટર સ્પેશિયલ ઘણા બધા અનોખા શાક, વસાણા અને હેલ્ધી આવા મીઠાઈની રેસિપીઓ મળી રહેશે. તો આ હલવાને આપણે બદામથી ગાર્નિશ કરી અને સર્વ કરી લઈએ.
તો લો, આજની આપણી વિન્ટર સ્પેશિયલ રેસીપી તો રેડી છે, જે બનાવવી સહેલી તો છે, સાથે સાથે ખૂબ ઓછા સમયમાં પૌષ્ટિક અને ટેસ્ટી એવી બનીને રેડી થઈ જાય છે. તો જો આ રેસીપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં ચોક્કસથી શેર કરજો અને સાથે સાથે કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમારે નેક્સ્ટ કઈ વિન્ટર સ્પેશિયલ રેસીપી જાણવી છે અને શીખવી છે. તો પ્રાપ્તિસ કિચન જેના માટે ફેમસ છે એવા અનોખા અને ખાસ કરીને હેલ્ધી રેસીપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.